ઇડર નગરપાલિકાએ જાહેર સલામતીને ધ્યાનમાં લઈ રખડતી ગાયોને પકડવાની હાથ ધરી ઝુંબેશ. રાજ્યમાં અનેક મોટા ભાગના શહેરોમાં માથાના દુખાવા સમાન બનેલી રખડતી ગાયોની વિકટ સમસ્યાનો હલ લાવવા શહેરી વિસ્તારની નગરપાલિકા, મહાનગરપાલિકા દ્વારા અનેકવિધ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. આખરે આ વિકટ સમસ્યાને લઈ આ નગરપાલિકા અને મહાનગરપાલિકા દ્વારા રાજ્યની હાઈકોર્ટના દરવાજા ન્યાય માટે ખખડાવ્યા છે, પણ હાઈકોર્ટના મેજિસ્ટ્રેટ દ્વારા કરવામાં આવેલા હુકમને લઈ મોટાભાગે પરિણામ શૂન્ય મળવા પામ્યું હોવાનું રાજ્ય સરકારના વહીવટીતંત્ર દ્વારા જાણવા મળી રહ્યું છે. હજુ સુધી મોટાભાગે આવી રખડતી ગાયોની સમસ્યાનું પૂરેપૂરો નિકાલ લાવવા નિષ્ફળ રહેતા તેની મુશ્કેલીનો સામનો આમ લોકોને પડી રહ્યો છે. સાથે જ બીજી તરફ આવી મુશ્કેલી ઊભી કરનાર આવી રખડતી ગાયોના માલિકો દ્વારા શહેરોમાં સવાર પડતા દૂધ દોહીને છોડી મૂકવા આવતા, જે પરત રાત્રિના સમયે પાછી પોતાના માલિકના ઘરે જતી રહેતી હોય છે. આ નિયમિત ટેવ છે, પણ આવા રખડતી ગાયોના માલિકો સામે કાર્યવાહી કરવામાં ગાંધીનગર પાલિકા જ સફળતા મેળવે છે, કારણ કે આ પાલિકા દ્વારા આવી રખડતી ગાયો મળી આવતા અને ગાયોના માલિક લેવા જતા એમને કાયદેસર દંડ કરવામાં આવે છે. આ નીતિને લઈને ફરીવાર રખડતી ગાયને બજારમાં છોડતા પહેલા વિચાર કરીને બીજી વાર છોડતા નથી. પ્રાપ્ત માહિતી મુજબ આવી જ રીતે માથાના દુખાવા સમાન બનેલ સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં એક તરફ ટ્રાફિક સમસ્યા અને બીજી તરફ આવી રખડતી ગાયોના ત્રાસથી વાહન ચાલકોને અવરજવર કરતી વખતે અકસ્માત થવાનો અને આવા ભયાનક ઢોરનો શિકાર બનવા પામતા હોય છે. પણ આવી સમસ્યાનો નિકાલ લાવવા પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. શહેર નગરપાલિકાના વહીવટદાર પૂજા જોશી અને ચીફ ઓફિસર જૈમીન ચૌધરી દ્વારા શહેરમાં રખડતી ગાયોના કારણે જે પડતી અને વિવિધ તકલીફને ધ્યાનમાં લઈને એક ટીમની રચના કરવામાં આવી હતી. માર્ગો પર આવી રીતે રખડતી ગાયોને પકડી નિયત સ્થળે ખસેડવામાં આવે, જેથી જાહેર રોડ પર અવરોધ ઊભો ન થાય અને લોકો સલામત રીતે વાહન ચલાવી શકે એ હેતુસર પાલિકા દ્વારા આવી રખડતી ગાયોને પકડવા માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં આ કામગીરી કરવામાં આવી હતી અને આ ટીમ દ્વારા 17 જેટલી ગાયોને પકડવામાં આવી હતી. સાથે નગરપાલિકા દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવેલ છે કે આવા રખડતા ઢોરને શહેરમાં ન છોડતા માટે પાલિકા વહીવટદાર પૂજા જોશી, ચીફ ઓફિસર જયમીન ચૌધરી અને હેડ ક્લાર્ક દિગ્વિજયસિંહ દ્વારા લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.